તો દ્વારકાના સાની ડેમમાં ધસમસતા પાણીના પ્રવાહ નજરે પડી રહ્યા છે, તે દ્રશ્યો સામે આવી રહ્યા છે. કલ્યાણપુર તાલુકાના ડેમમાં પાણીના પૂર વહેતા થયા છે. સાની ડેમ દ્વારા 110 જેટલા ગામોને પીવાનું પાણી પહોંચે છે. છેલ્લા એક વર્ષથી આ સાની ડેમનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે, ત્યારે સાની ડેમમાંથી વિશાળ પાણીનો જથ્થો અત્યારે હાલ વહી રહ્યો છે. આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, કલ્યાણપુરના આ દ્રશ્યો છે કે જ્યાં સાની ડેમ અહીંયા ઓવરફ્લો થયો છે, પાણીનો પ્રચંડ પ્રવાહ અહીંયા નજરે પડી રહ્યો છે.
કલ્યાણપુર તાલુકાના જે સૂર્યાવદર ગામ છે ત્યાં સાની ડેમ હતો. આપ જોઈ શકો છો સાની ડેમના દ્રશ્યો કે છેલ્લા એક વર્ષથી આ સાની ડેમનું કામ ચાલુ હતું, પણ હજી પણ પૂર્ણ નથી અને ક્યાંક ને ક્યાંક જે વરસાદના પાણીનો સંગ્રહ થતો હતો અને ખાસ કરીને કલ્યાણપુર તાલુકો તેમજ દ્વારકા તાલુકાને જે આ પાણી છે એ પીવાનું પૂરું પાણી અહીંયા સાની ડેમ દ્વારા પૂરું પાડવામાં આવતું હતું અને હાલમાં પણ જે આ સાની ડેમનું પાણી છે, વરસાદી પાણી છે, તે ક્યાંક ને ક્યાંક જતું રહે છે, સ્ટોરેજ થતું નથી. આજુબાજુના ખેતરો છે ત્યાં આ સાની ડેમનું પાણી છે તે વરસાદી પાણી ખેતરોમાં ફરી વળે છે અને હાલમાં ક્યારે આ કામ પૂરું થશે તે જોવું રહ્યું. અનિલલાલ, SandeshNews, દ્વારકા.